Hello friends, welcome to my channel, your channel, Target with Bhavik Maru. મિત્રો, આગળના લેક્ચરમાં જે આપણે ગુજરાતના જિલ્લાઓના સ્થાન જોયા, ત્યાર પછી આપણે જોઈએ છીએ કે ગુજરાતનો દરિયા કિનારો. ગુજરાતના દરિયા કિનારાની વાત કરીએ તો ઘણી બધી એક્ઝામમાં ક્વેશ્ચન પૂછાઈ ગયો છે કે ગુજરાતના દરિયા કિનારાની કુલ લંબાઈ કેટલી છે. તો આપણે બધા જાણીએ છીએ કે ગુજરાતના કુલ દરિયા કિનારાની લંબાઈ છે 1600 કિલોમીટર, કે જે ભારતની અંદર સૌથી વધુ દરિયા કિનારો ધરાવતું રાજ્ય છે. ગુજરાત છે એ ભારતની અંદર સૌથી વધુ દરિયા કિનારો ધરાવતું રાજ્ય છે. તો આ 1600 કિલોમીટરની આપણે વાત કરીએ તો ગુજરાતના કયા કયા જિલ્લાઓ દરિયા કિનારો ધરાવે છે એને આપણે ચર્ચા કરીએ આજે. તો આપણે જાણીએ છીએ કે ગુજરાતના મુખ્ય ત્રણ ભાગ છે. એક છે કચ્છ, બીજો ભાગ છે સૌરાષ્ટ્ર અને ત્રીજો ભાગ છે તળ ગુજરાત. કચ્છની વાત કરીએ તો કચ્છના દરિયા કિનારાની કુલ લંબાઈ છે 406 કિલોમીટર. કચ્છના દરિયા કિનારાની કુલ લંબાઈ છે 406 કિલોમીટર. હવે આ 406 કિલોમીટર જે દરિયા કિનારો છે એ કચ્છ જિલ્લો ગુજરાતની અંદર સૌથી વધુ દરિયા કિનારો ધરાવતો જિલ્લો છે. ત્યાર પછી આપણે વાત કરીએ તો સૌરાષ્ટ્ર. તો સૌરાષ્ટ્રના દરિયા કિનારાની કુલ લંબાઈ છે 843 કિલોમીટર, કે જેની અંદર કુલ 8 જિલ્લાઓ દરિયા કિનારો ધરાવે છે. અને તળ ગુજરાતની વાત કરીએ તો તળ ગુજરાતની અંદર દરિયા કિનારાની લંબાઈ છે 351 કિલોમીટર, કે જેની અંદર કુલ 6 જિલ્લાઓ દરિયા કિનારો ધરાવે છે. હવે કયા કયા જિલ્લાઓ છે એની આપણે ચર્ચા કરીએ તો સૌપ્રથમ જોઈએ કે કચ્છ તે પોતે એકમાત્ર જિલ્લો છે કે જે દરિયા કિનારો ધરાવે છે. છેક સિરક્રીકથી લઈ અને કંડલા બંદરથી પણ થોડી આગળ સુધીના વિસ્તાર સુધી દરિયા કિનારો ધરાવે છે, કે જેને દરિયા કિનારાની લંબાઈ છે 406 કિલોમીટર. ત્યાર પછી વાત કરીએ સૌરાષ્ટ્ર. તો સૌરાષ્ટ્રની અંદર પ્રથમ જ દરિયા કિનારો ધરાવતો જિલ્લો છે મોરબી. ત્યાર પછી છે જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર. આ રીતે કુલ 8 જિલ્લાઓ છે કે જે સૌરાષ્ટ્રની અંદર દરિયા કિનારો ધરાવે છે. તો સૌરાષ્ટ્રની અંદર દરિયા કિનારો નથી તો કયા કયા જિલ્લા ધરાવતા? તો રાજકોટ, બોટાદ અને સુરેન્દ્રનગર. આ ત્રણ જિલ્લાઓ છે એક વિશિષ્ટ જિલ્લાઓ છે કે જે દરિયા કિનારો ધરાવતા નથી, સાથે સાથે બીજા કોઈ રાજ્ય સાથે પણ જોડાયેલા નથી. મિત્રો, યાદ રાખજો કે રાજકોટ, બોટાદ અને સુરેન્દ્રનગર આ ત્રણ જિલ્લા એવા છે કે જે દરિયા કિનારો પણ નથી ધરાવતા કે બીજા કોઈ રાજ્ય સાથે પણ જોડાયેલા નથી. ત્યાર પછી આપણે વાત કરીએ તો તળ ગુજરાત. તળ ગુજરાતના દરિયા કિનારાની લંબાઈ છે 351 કિલોમીટર. સૌરાષ્ટ્રના દરિયા કિનારાની લંબાઈ હતી 843 કિલોમીટર. તળ ગુજરાતના જે 351 કિલોમીટર લાંબો દરિયા કિનારો છે એની અંદર સૌપ્રથમ આવે છે અમદાવાદ, દરિયા કિનારો ધરાવે છે. ત્યાર પછી આણંદ, ભરૂચ, સુરત, સુરતની નીચે છે નવસારી, નવસારીની નીચે છે વલસાડ. તો આ રીતે કુલ 6 જિલ્લાઓ છે કે જે તળ ગુજરાતની અંદર દરિયા કિનારો ધરાવે છે અને ગુજરાતના કુલ દરિયા કિનારાની લંબાઈ થાય છે 1600 કિલોમીટર, કે જેમાં સૌથી વધુ દરિયા કિનારો ધરાવતો જિલ્લો કયો છે તો કચ્છ, કે જેની લંબાઈ છે 406 કિલોમીટર. મિત્રો, ત્યાર પછી આપણે આગળ જોઈએ તો ગુજરાતની અંદર બે અખાત આવેલા છે. ગુજરાતમાં બે અખાત આવેલા છે. તો પહેલો સવાલ તો એ થાય કે અખાત કોને કહેવાય? તો મિત્રો, સમુદ્રના પાણીનો એવો સાંકડો વિસ્તાર, સમુદ્રના પાણીનો એવો સાંકડો વિસ્તાર કે જે ત્રણેય બાજુ જમીન વિસ્તારથી ઘેરાયેલો હોય, ત્રણેય બાજુ જમીન વિસ્તારથી ઘેરાયેલો. જો સાંકડો વિસ્તાર છે સમુદ્રના પાણીનો કે જે ત્રણેય બાજુ જમીન વિસ્તારથી. તો અહીંયા પણ એવું જોઈએ છે આપણે કે કચ્છનો જે અખાત છે એ સમુદ્રનો એવો સાંકડો વિસ્તાર છે કે જે ત્રણેય બાજુ જમીન વિસ્તારથી ઘેરાયેલો છે. નીચે છે સૌરાષ્ટ્ર, ઉપર છે કચ્છ, આ બાજુ છે સૌરાષ્ટ્રનો મોરબી જિલ્લો. તો આ રીતે ત્રણેય બાજુ જમીન વિસ્તારથી સમુદ્રનો એવો કોઈ સાંકડો વિસ્તાર છે કે જે ઘેરાયેલો છે એને કહેવાય છે અખાત. તો કચ્છના અખાતની આપણે વાત કરીએ તો કચ્છનો અખાત છે એ અરબ સાગરનો જ એક ભાગ છે. ખરેખર કચ્છનો અખાત શેનો ભાગ છે? તો અરબ સાગરનો. આપણે જાણીએ છીએ કે અહીંયા અરબ સાગર આવેલો છે, એ અરબ સાગરનો જ એક ભાગ છે કે જે સૌરાષ્ટ્ર અને કચ્છ જિલ્લાને અલગ કરે છે. એટલે કે અહીંયા સૌરાષ્ટ્રના દેવભૂમિ દ્વારકા અને જામનગર જિલ્લાની વાત કરીએ તો આ સૌરાષ્ટ્રના આ ભાગને કચ્છ જિલ્લો છે, કચ્છનો અખાત જે છે એ કચ્છ અને સૌરાષ્ટ્રના દેવભૂમિ દ્વારકા અને જામનગર જિલ્લાનો જે ભાગ છે એને અલગ કરે છે. તો આ છે કચ્છનો અખાત. કચ્છનો અખાત જે છે એની સાથે સીમા ધરાવતા જિલ્લાઓ કયા કયા છે? તો કચ્છના અખાત સાથે સીમા ધરાવતા જિલ્લા કયા કયા છે? તો કચ્છ, મોરબી, જામનગર અને દેવભૂમિ દ્વારકા. આ ચાર જિલ્લાઓ એવા છે કે જે કચ્છના અખાત સાથે જોડાયેલા છે. કયા કયા? તો જોઈએ આપણે કે જામનગર, મોરબી, દેવભૂમિ દ્વારકા અને કચ્છ. આ ચાર જિલ્લાઓ છે કે જે કચ્છના અખાત સાથે જોડાયેલા છે. જામનગરના દરિયા કિનારે કચ્છના અખાતની અંદર પરવાડાના અને પિરોટન ટાપુઓ પણ આવેલા છે. જામનગરની દરિયા કિનારે એટલે કે આ જે ટાપુઓ છે, દરિયા કિનારો છે, એ દરિયા કિનારે પિરોટન પરવાડાના ટાપુઓ આવેલા છે. આ પરવાડાના ટાપુઓ જે છે એક એવી વિશિષ્ટ રચના છે, એક વિશિષ્ટ જીવોની રચના છે કે જે જીવાશ્માઓને કારણે રચાયેલા ટાપુઓ છે. એટલે કે એક સજીવનો જન્મ જ્યાં લે છે તેને ત્યાં જે મૃત્યુ પામે છે, એની આગળની પેઢી એની ઉપર જન્મ લે છે, એના જીવાશ્મા પણ ત્યાં ને ત્યાં જ રહે છે, એની આગળની પેઢી એની ઉપર જન્મ લે છે. આવી રીતે પેઢી દર પેઢી જીવાશ્મોના કારણે જે ટાપુઓની રચના થઈ છે એ ટાપુઓ છે એને કહેવાય છે પરવાડાના ટાપુ. તો પરવાડાના ટાપુ ગુજરાતના કયા જિલ્લામાં આવેલા છે, કયા જિલ્લાના દરિયા કિનારે આવેલા છે? તો જામનગરના દરિયા કિનારે આવેલા છે. ક્યાં આવેલા છે? તો કચ્છના અખાતની અંદર. આ એક મહત્વની બાબત હતી. અને ત્યાર પછી આપણે મિત્રો વાત કરીએ તો ગુજરાતની અંદર એક બીજો અખાત પણ આવેલો છે. બીજા અખાતનું નામ કયો છે? તો ખંભાતનો અખાત. આ ખંભાતનો અખાત છે એ પણ અરબ સાગરનો જ ભાગ છે, પણ આ રીતે સૌરાષ્ટ્રની જમણા કિનારે, સૌરાષ્ટ્રના જમણા કિનારે ભાવનગરના દરિયા કિનારે ફેલાયેલો છે આ ખંભાતનો અખાત. એટલે કે ખંભાતનો અખાત અરબ સાગરનો જ ભાગ છે અને આ જે અખાત છે એ ભાવનગર, અમદાવાદ, આણંદ, ભરૂચ અને સુરત, આ રીતે કુલ 5 જિલ્લા ભાવનગર, અમદાવાદ, આણંદ, ભરૂચ અને સુરત, આ 5 જિલ્લાઓ સાથે સંકળાયેલો છે. કયા કયા? તો જોઈએ આપણે જોઈએ કે ભાવનગર, અમદાવાદ, આણંદ, ભરૂચ અને સુરત. આ રીતે કુલ 5 જિલ્લાઓ સાથે સંકળાયેલો છે. ખંભાતના અખાતની વાત કરીએ તો ભાવનગરના ગોપનાથથી લઈ અને સુરતના જે ડુમસ તાપી નદી જ્યાં મળે છે એ સુધીનો જે વિસ્તાર છે, આ સાંકડો વિસ્તાર, એ વિસ્તાર છે ત્યાં સુધીને ખંભાતનો અખાત કહેવાય છે. તો ગુજરાતની અંદર આવેલો આ બીજો અખાત છે, એટલે કે ખંભાતના અખાતનું મુખ છે ભાવનગરના ગોપનાથથી લઈ અને તાપી નદીના મુખ સુધી, એટલે કે ડુમસ સુધી ફેલાયેલું છે. તો આપણે ગુજરાતના દરિયા કિનારા વિશે માહિતી મેળવી. Thank you.